સુરત મહાનગરપાલિકાએ ફાયર બ્રિગેડના સાધનોમાં આધુનિક હાઇડ્રોલિક લેડરનો ઉમેરો કર્યો છે, જે હવે 16 માળ સુધીના મકાનોમાં અટવાયેલા લોકોને સારવાર માટે વધુ સવલત પૂરી પાડશે. આ લેડર ફિનલેન્ડથી રૂપિયા 12 કરોડમાં ખરીદવામાં આવ્યું છે અને આ યાંત્રિક સાધન 12 મિનિટમાં 70 મીટરની ઊંચાઈ પર પહોંચે છે. આ ફાયર ફાઇટિંગ સાધનોનો ઉપયોગ કરી સર્વિસીસ ઇન્સ્ટિટ્યુશન વધુ સક્ષમ રીતે હેન્ડલ કરવામાં મદદ કરશે. 16મા માળ સુધી જતી આ તકનીકી મદદથી ફાયર બ્રિગેડ વધુ ઝડપથી અને અસરકારક રીતે રાહત કામગીરી કરી શકશે.